કાલ યકટા મને માર મામાન મેલડી મોહાળ પણ જો જે મેલડી મારો નવા પાનો ન માવતર એ અઢી આખડી મટી. તો મારા પુરબિયા તારી અઢી આખડી મેલડી ન બાંધનારો
મળ્યો હારા હારા.
કા તો એ તારી કંકુ ડોશી એક ધનની ઠાઠડિયા ન મ્યાલડી.
ખોય ખોય ખોય, મારી અઢી આખડી મેલડીને રામ રામ રામ.
ભીડો પળાય મ્યાલડી ભાગ્યાળો બનતી લઈ એ દગાવડી બની મેલડી મન પુરા બન દગાઈ દેતી. ભલા મેલડી શું કે મારા પુરબિયા કે ભલા માણા ધાર્યું તો કરું પણ અણધાર્યું કરું તો માનજે ચાર ઘડી તારી મામાની મેલડી
ખોય ખોય ખોય, મારી ગોળ કાકાની મેલડીને રામ રામ.
મેલડી એક દન તારો ખારવાનો પાધર જમલ જવતી નહીં મારી મામાની મેલડી તન ટપોરા મરાયેલા. આશી હોય એક ધન મન પુરબિયા ન હોપણિયો એ જોજે મેલડી મન ભીડ પળ ભાગ્યાડું બનતી લઈ મન વિશ્વાસી ન વેડતી લાયા. તો મારા પુરબિયા તારી ભગતી ભૂલ્યો પડ્યા કા તો મારા અંકિતિયા એક દન તારી મ્યાલડી ગામ તરત હાલી નીકળી નકા તો કોઈ વાદી ના વેદ એ મ્યાલડી જમ બંધાણે યા. તેથી ભલા મારા દવાખાનાની માલિકો ડોક્ટર એમ કહી દે કે કઈ નહીં થાય, તેથી મારા અંકિતાને બોર બોર હાવડા પડી જાય ને તેથી અંકિતા એટલું કીધું કે ઓહો, મારી મેલડી ચાંદી બાપે કે મેલડી કાકા નહીં, કટમ નહીં, ભયું નહીં, ભાગ્યા નહીં, પણ મેલડી એમ કે કદાચ એક રૂવાડું ખાનું થાય મારા અંકિતે સસ્તો રૂવાડાનો હિસાબ ન આપી જાઉં ને તો તો ચાર ઘડી મને મામાની મેલડી જગતમાં મનાય નહીં કે.
મારી મેલડી મારો અંકિતિયો શું કેવા
લાગા.
જમ ચા જઈ ચા જઈ મારી મામાની ને મેલડી, મારી મામાની એક દન હાસી હોપણીયો યા. કે મેલડી કળમાં કાકા નથી, પણ ડોક્ટરે એમ કીધું છે ને કે બાપ જેકો મારવો પડશે, પણ કદાચ મારો કળનો ખાવન ધણી મારો હાઈટેમ ધણી મેલડી બેઠે ને ભલા માળા એ ડોક્ટર ને ભલા માળા ચેકા મારવા પડે મેલડી. તો તેથી મેલડી એટલું બોલી છે મારા અંકિત્યા, કદાચ પલ પલ બોલે ને પલ પલ જવાબ લો આપું તો ચાર ઘડી મને કંકુડીની મેલડીને મનાય નહીં બા. પણ જોજે મેલડી દગાવડી બની મન પૂરબન દગલાય
દેતેલા
જોજે મેલડી મારું ભાઈચું પળ ને ઠારણ ભોય મારા બોલ્યા પળ નહીં મેલડી એક દન બાર. કે જોજે મેલડી મારું ભાઈચું ભોય ના પડે, મારું બોલ્યું બહાર ના પડે બાપુ. પણ મેલડી શું કે ભલા માણા કદાચ મારી મેલડીના ભજનિયા ભજે, ભલા માણા ડોક્ટર નું ભણતર પૂરું થાય ને પછી મારા અંકિતા ચાર ઘડી મારી કંકુબાની મેલડીનો એકડો ગુટાય છે બાપો. પણ રોઈશ નહીં મારા પુરબિયા, રોઈશ નહીં, તારું શિયાળું યાહુડું મન મામાની મેલડી ન ગમાયા. પણ ભલા માણા ગુમડું જેને થયું એને ખબર પડે કેટલું દુઃખ, અને વીસીજીને કરડે એને ખબર પડે કેટલો સળન કેટલો ઉતરે બાપ. તેથી અંકિતો ભલા માણા ભાન ભૂલી ગયો ને ભલા માણા ખૂણે ખૂણે રસ્તે રસ્તે મારો અંકિતો રોવા કે જાજે જાજે મારી પાયણાના સૌઠાની માલકોર કોઈ વાદીલો એ મેલડી તને પૂતળી બને ને હાલી નીકળે તો આ બનાવ બને, બાકી બને નહીં બા. પણ મેલડી મને અંકિતિયાના કુવાના કાંઠે લઈ જઈ એ મન પૂરબના ધક્કા જમ માર્યા ને મેલડી મને યાદ છેતરી જયા. આજ મારી મેલડી મને એવું લાગે છે કે મને અંકિતિયાને છેતરી જાય તોય આવું થાય, બાકી ભલામણ આવું થાય નહીં. તા તો મારી મેલડી શું બોલી કે મારા અંકિતિયા ડોક્ટર એમ કીધું છે કે આવું છે, પણ ભલા મારા મારી મેલડી નો બની ગયા. એટલે ડોક્ટર ના ભણતર પૂરી પાડી જો કદાચ ડોક્ટર ના રિપોર્ટ ખોટા ના પાડું તો ચાર ઘડી મને મામાની મેલડીને મનાઈ.
પણ મેલડી જાળવી અમારા પુરબિયા હરફના
બારા
આ મેલડી જાળવી હરફનો ભાડો છે ભલા માણા. તમે હે ને કલાક કાળી રાત્રે આંગળી સીધો અને હવારમાં ભલા માણા હું મેલડી ભડાકો ન કરું તો તમને ગોવા ગાડાની મેલડી ન મનાઈ. મેલડી તો મારો દેશ દેશ લો એ મારે વિહામો ન કહેવાય, મેલડી મારા હાડના હેળાય. પણ મેલડી તો ભલા માણા એમ કે કોર્ટ કચેરી આવે, કોઈ દવાખાનાનો સમય આવે, પણ કદાચ મારી અઢી આખરી મેલડીનું નામ લે, કદાચ મારા પૂરે બે સાપ માંડ એટલે ભલા માણા જો મરેલા મરદા હારો વાતું ન કરાવું તો ચાર ઘડી મને મેલડી ન મનાય.
રામ રામ.
પણ શું કર તારા વાંધાનો, શું કર તારા ખતરિયા, જમ શું કર તારા ધંતરિયા ન મંતરિયા, જીમ ખાતો હોય મેલડી જેવો ધણેયા. ધંતરિયા મંતરિયા મેલડી મારા તારું માલ ના શેડલો બાંધું તન મોઘા લડાવું એક ધન લાડ. પણ મેલડીનું બની જવું પડે ભલા માણા. મેલડી ના બનો તો મેલડી તમારી બને, બાકી ભલા માણા લપટનું માસું છે, કોઈના હાથ આવ્યું નથી ને આવવાનું નથી બા. પણ કોઈ લાવડવાય મારી મેલડી ન ભજી હોય, મારી મેલડી ન ટપોરા હોય નહીં, મેલડી ન આંગળી સીધાય ન. મારી મેલડી નો ટપોરો નો મારવાનો, મારી મેલડી ના આંગળી નો સીધાય. કદાચ કે આંગળી સીન જો ટેળવા ટેળવાનો હિસાબ આપો ને તો ભલા.